ઘરની સાફ સફાઈ કરતી વખતે પતિ જો પત્નીની મદદ કરે તો તેને શુભ કહેવાય કે અશુભ કહેવાય? આજના યુગમાં પતિ અને પત્ની એક સાથે કામ કરવાનું પસંદ કરે છે. જો કોઈ રસોઈ બનાવતું હોય તો કોઈ સફાઈ કરી રહ્યું હોય. વાસ્તુશાસ્ત્રમાં સફાઈનું ઘણું મહત્વ છે. ઘરને સ્વચ્છ રાખવાની સાથે નકારાત્મક ઉર્જાને રોકવાનું પણ કાર્ય કરે છે. પરંતુ જો કોઈ પતિ કે કોઈ પુરુષ વારંવાર ઘરની સાફ સફાઈ કરે છે તો તેના ઘણા અર્થ થાય છે, જે દરેક વ્યક્તિને ખબર હોવી જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં ક્યારેય એવું નથી કહેવામાં આવ્યું કે ઝાડુ મારવું એ ફક્ત સ્ત્રીઓનું કામ છે. જો કે સમાજમાં એવું માનવામાં આવે છે કે ઘરકામ ફક્ત સ્ત્રીઓનું છે, પરંતુ હવે આ વિચારધારા પણ ધીમે ધીમે સમાપ્ત થઈ રહી છે. સ્ત્રીઓની સાથે પુરુષો પણ ઘરકામમાં મદદ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં જો તમારા પતિ ઘરની સાફ સફાઈ કરે છે તો બિલકુલ ખોટું નથી. જો કોઈ પુરુષ તેની પત્નીને ઘર સફાઈમાં મદદ કરી રહ્યા છે અને વારંવાર ઝાડુ મારે છે તો તે સકારાત્મક ઉર્જામાં વધારો કરવામાં મદદ કરે છે. આ ઉપરાંત જે વ્યક્તિ સખત મહેનતથી સફાઈમાં ભાગ લે છે તે પણ ઘરની સમૃદ્ધિમાં ફાળો આપે છે. જય માતાજી.